જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં ગીતા જયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં ગા- ગીતાજીનું પૂજન અને બારમા તથા અઢારમા અધ્યાયનું પારાયણ કરવામાં આવ્યું હતું. સમગ્ર માનવ સમાજને જીવન જીવવાનો રાહ બતાવતો શ્રીમદ ભાગવત ગીતા વિશ્વનો એકમાત્ર એવો ગ્રંથ છે કે જેની જન્મ જયંતિ ઉજવાય છે, કે જે નિમિત્તે ન્યૂ એરા પ્રોફેસર એકેડેમીમાં ગીતા જયંતિ ખૂબ ભવ્ય રીતે ઉજવવામાં આવી હતી. સ્ટાફ તથા બાળકોએ ટ્રેડિશનલ ડ્રેસ સાથે ઉપસ્થિત રહીને શ્રીમદ ભાગવત ગીતાનું શાસ્ત્રોક્ત વિધિથી પૂજન કર્યા બાદ આરતી કરી બાર અને અઢારમા અધ્યાયનું પઠન કર્યું હતું. જે બાદ બાળકો દ્વારા ગીતાજીનો પરિચય તેમજ તાલુકા વિસ્તારના જાણીતા એનાઉન્સર ડોક્ટર ભૂપેન્દ્રભાઈ જોશી દ્વારા શ્રીમદ ભાગવત ગીતા પર પ્રવચન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન બાળકો ગીતાના વિચારોથી વાકેફ થાય તથા જીવનના દરેક ક્ષેત્રમાં પથદર્શક તરીકે શ્રીમદ ભાગવત ગીતાનો ઉપયોગથી પોતાના જીવનને ધન્ય બનાવે તથા ધર્મગ્રંથને માત્ર ધાર્મિક ગ્રંથ જ નહીં પણ એક જીવન પથદર્શક તરીકે સ્વીકારે અને ભગવાન શ્રી કૃષ્ણના કર્મના સિદ્ધાંત પ્રમાણે શ્રેષ્ઠ કાર્ય કરી માનવ ધર્મને જાળવી રાખે તે ભાવ સાથે ગીતા જયંતિની સૌને શુભેચ્છાઓ પાઠવી ઉજવણી કરવામાં આવી હતી.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. વિશ્વનો એકમાત્ર ગ્રંથ કે જેની જન્મ જયંતિ ઉજવાતી હોય, આવો ભારતીય સંસ્કૃતિનો મહાન ગ્રંથ એટલે શ્રીમદ ભગવદ્ ગીતા, એમની આજે જન્મ જયંતિ હોય, એ ગ્રંથ દ્વારા માત્ર તમામ માનવ સમાજને કોઈ પણ ધર્મના બાદ વિના જીવન જીવવાનો રાહ બતાવ્યો છે. આવા ભારતીય સંસ્કૃતિના મહાન ગ્રંથની જન્મ જયંતિ આજ રોજ ન્યુરા પ્રોફેસર એકેડમીના બાળકોએ હોશ પર ઉજવણી કરી હતી. તમામ બાળકો ટ્રેડિશનલ ડ્રેસ સાથે પધારી અને શાળાની અંદર ગીતાજીનું પૂજન, પ્રાર્થના તથા ગીતાજીના બારમા અને પંદરમા અધ્યાયનું પઠન બાદ ગીતાજીની આરતી કરેલી હતી. આ કાર્યક્રમ દ્વારા બાળકોને ગીતાજીનું મહત્ત્વ તથા ગીતાજી જીવનમાં જે આપણે રાહ બતાવે છે એ બાબતે માનનીય ઉદ્ઘોષક શ્રી ભૂપેન્દ્રભાઈ જોશી દ્વારા ખૂબ સુંદર મજાનું ઉદ્બોધન આપવામાં આવેલું હતું અને તેમણે પણ ગીતાજી દ્વારા આપણા જીવનને પથદર્શક કરવા માટે જે ગીતા આપણા જીવનમાં પ્રકાશ પાથરે છે એ બાબતે પ્રકાશ પાડ્યો હતો. આપણે સૌ ગીતાજીને અધ્યયન કરીએ. ગીતાજી માત્ર પૂજન નહીં, પરંતુ ગીતાજી આપણે એક માર્ગદર્શક ગ્રંથ છે એ જાણીને આપણે ગીતાજીના અર્થને સમજી અને ગીતાજીના ચીંધેલા, ભગવાન કૃષ્ણએ ચીંધેલા માર્ગ ઉપર આપણે જઈએ અને આ આપણા સનાતન ધર્મના ગ્રંથને ની પવિત્રતાને જાળવી રાખીએ અને ગીતાજીના પંથે આપણે ચાલીએ અને આપણા જીવનને સાર્થક કરીએ. આ તકે આપ સૌને પણ વિનંતી કે ગીતાજીએ જે આપણે રાહ બતાવ્યો છે એ રાહ ઉપર આપણે જઈએ અને આપણા સનાતન ધર્મને જાળવી રાખીએ એવી અપેક્ષા સાથે વિરમું છું. જય શ્રી કૃષ્ણ.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.